આજે આપણે બનાવીશું મેથી અને બાજરીના વડા. સવારે નાસ્તામાં ચા સાથે, ડિનરના ઓપ્શનમાં કે પછી તમે પિકનિકમાં જાઓ તો આ વડા તમે આરામથી ખાઈ શકો છો. ચલો બનાવીએ ટેસ્ટી વડાની રેસીપી. આજે આપણે બનાવીશું મેથી બાજરીના વડા. એના માટે અહીંયા મેં બાજરાનો લોટ લીધો છે, સાથે અહીંયા ઝીણી સમારેલી મેથી છે. બે વાટકા બાજરાનો લોટ છે તો એક વાટકો મેં મેથી લીધી છે. કેવી રીતે આપણે આ વડા બનાવવાના છે એની હું રીત તમને બતાવું છું. તમે સવારે નાસ્તાના ટાઈમમાં તમે આ વડા ખાઈ શકો છો, અથવા તો તમે પિકનિકમાં જાઓ ત્યારે પણ આ વડાને લઈ જઈ શકો છો, અથવા તો સાંજે ડિનરના ઓપ્શનમાં આ વડા બનાવી શકો છો, અથવા તો બીજા દિવસે તમારે બહાર જવાનું હોય તો આગલે દિવસે સાંજે પણ તમે આ વડા બનાવી શકો છો. ત્રણ ચમચી તેલ એડ કર્યો છે મોણ માટે. સાથે આપણે એડ કરીશું નમક ટેસ્ટ અકોર્ડિંગ, લાલ મરચું મેં કાશ્મીરી છે એટલે એક ચમચી, અડધી ચમચી હળદર એડ કરું છું, ધાણા જીરું પાવડર અડધી ચમચી છે અને દળેલી ખાંડ બે ચમચી છે. ખાટા મીઠા આ વડા બનાવવા માટે આપણે દહીંથી લોટ બાંધવાનો છે એટલે આપણે ખાંડ એડ કરવી ખૂબ જરૂરી છે. એક ચમચી તલ એડ કરું છું, એક ચમચી તલ રાખું છું. સાથે સાથે આપણે મેથી એડ કરી દેવાની છે. મેથી ધોઈને પછી જ સમારવાની રહેશે. હવે અહીંયા આપણે સૌથી પહેલાં બધી સામગ્રી મિક્સ કરી લઈએ. ગરમ મસાલો પણ તમે ઉમેરી શકો છો, જે મેં અહીંયા નથી એડ કર્યો. હવે આપણે આવી રીતે, હા બેટા, હવે અહીંયા આવી રીતે આપણે સરસ રીતે મોણથી લોટવાળો કરી દઈએ. ત્યાર પછી હું એડ કરું છું દહીં. દહીં અડધી વાટકીથી ઉપર ઘરનું એકદમ મોળું દહીં એડ કરું છું, અથવા તો ઘરનું મોળું દહીં તમારા પાસે રેડી નથી તો તમે અમૂલનું દહીં લઈ શકો છો. તમે અહીંયા જે તમે અહીંયા વડા પણ બનાવી શકો છો અને વણીને રોટલી પણ બનાવી શકો છો, જેને મીઠી બાજરીની રોટલી કહેવામાં આવે છે. જે તમે એનો મોટે ભાગે એ તમે પિકનિક પર જાઓ ત્યારે દહીંમાં જો લોટ બાંધશો તો લાંબા સમય સુધી એ મેથી બાજરાની રોટલી સારી રહેતી હોય છે. તો હવે આપણે એકદમ સરસ જે મુઠિયાનો લોટ હોય એવો જ આપણે લોટ બાંધી લેવાનો છે. વડા બનાવવા માટે થોડો કઠણ, ભાખરી કરતાં સહેજ ઢીલો અને પરોઠાના લોટ કરતાં સહેજ કઠણ એવો આપણે લોટ બાંધીશું. હવે અહીંયા આપણો જે લોટ છે એ પ્રોપર હજી સેટ થતો નથી, તો થોડુંક અમથું પાણી એડ કરીશ. હવે અહીંયા આપણે પાણી એડ કરવાનું છે. પાણી એકદમ ઓછું એડ કરવાનું અને લોટને બાંધતું જવાનું છે. અહીંયા મેં એકલો બાજરાનો લોટ લીધો. તમે આ બાજરાની લોટ સાથે ઘઉંનો જાડો લોટ લઈ શકો છો, જુવારનો લોટ લઈ શકો છો, ચણાનો લોટ અંદર એડ કરી શકો છો. બધા લોટ એકસાથે તમે એડ કરી શકો છો.
હવે અહીંયા આપણે એક ચમચી તેલ એડ કરી અને લોટને ટૂંપી લઈએ. આમ કરવાથી આપણો લોટ એકદમ નરમ રહે છે. જ્યારે આપણે વડા બનાવીશું તો હાથે ચોટશે પણ નહીં અને આપણા વડા એકદમ સરસ બની જશે. તો અહીંયા રેડી છે આપણો મેથી બાજરીના વડા બનાવવા માટેનો લોટ. હવે તમે જોઈ શકો છો, આપણે એકદમ મસ્ત રીતે આપણે વડાને બનાવી લેવાના છે, થેપી લેવાના છે, તલવડા કરી લેવાના છે. દરેક વડાને આવી રીતે હું બનાવી લઈશ, હાથ વડે ટીપી લઈશ. તલવડા એકદમ પાતળા વડા રાખવાના, તો જ એકદમ અંદરથી કાચા નહીં રહે, તળાશે. તેલ ગરમ કરવા માટે મૂકી દઈએ. તેલ આપણું પ્રોપર રીતે ગરમ થાય ચેક કરીશું, તેલ પ્રોપર ગરમ થયું છે કે નહીં. એ પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ તેલમાં જ્યાં જ્યાં જગ્યા છે ત્યાં ત્યાં વડાને તળવા માટે મૂકી દેવાના છે. ત્રણથી ચાર મિનિટ સુધીમાં આ વડા મસ્ત તળાઈ જશે. પહેલો બે મિનિટ સુધી આમ ચડવા દો, ત્યાર પછી તમે ફેરવી લો. પહેલાં ગેસની આંચ ફૂલ રાખો. બે મિનિટ પછી વડા ફેરવો એટલે ગેસની આંચ થોડી મીડિયમ કરવાની છે. ચાર મિનિટમાં તમારા વડા એકદમ સરસ બની જશે. જેમ તમે મીડિયમ આંચે આ વડાને તળશો એમ એકદમ મીઠાશવાળા વડા બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, અહીંયા વડા બનીને તૈયાર છે. આવી જ રીતે આપણે દરેક વડાને બનાવી લેવાના છે. તો અહીંયા આપણા મેથીના વડા એકદમ મસ્ત બનીને રેડી છે. ચલો, શિયાળો આવી રહ્યો છે, લીલી મેથી માર્કેટમાં પુષ્કળ મળી રહી છે, તો આપણે બનાવીશું મેથી બાજરીના વડા. તો ખરેખર રેસીપી પસંદ આવે તો લાઈક ચોક્કસ કરજો.